LOCAL ABHIYAN ન્યુઝના તંત્રી ગૌતમભાઈ બી ત્રિવેદીને હાલ જાનથી મારી નાખવાની ધમકીઓ અને તેમની ઉપર હુમલાઓ અને લૂંટ કરવામાં આવી રહી છે, તેમ છતાં પોલીસ દ્વારા ફરિયાદ લેવામાં આવતી નથી, ત્યારે આની પાછળ પણ શું સત્તાની રમત રમાઈ રહી છે તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. તેમ છતાં સરકારી અનાજની કાળાબજારી કરનારા માફિયાઓનો પર્દાફાશ કરવાથી લોકલ અભિયાન ન્યૂઝના તંત્રી ઉપર ખોટી એફઆઈઆર થઈ રહી છે. છેલ્લા અગિયાર વર્ષથી એક્રિડેશન કાર્ડ ધરાવનાર, આરએનઆઈ સર્ટિફિકેટ ધરાવનાર અને સાચા પુરાવા સાથે ફરિયાદ કરનારા ગૌતમભાઈ બી ત્રિવેદી સરકારી અનાજની કાળાબજારી કરનારા માફિયાઓનો સફાયો કરશે જ, સાથે જ સરકારી અનાજની કાળાબજારી કરનારા માફિયાઓના ઓડિયો અને વીડિયો સાથેના રેકોર્ડિંગ ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. સરકારી અનાજની કાળાબજારી કરનારા માફિયાઓનો પર્દાફાશ કરનાર લોકલ અભિયાન ન્યૂઝના તંત્રી ગૌતમભાઈ બી ત્રિવેદીનું કોઈપણ નિવેદન વગર અને પોતાનો સાચો પક્ષ રાખવાનો મોકો આપ્યા વગર જ શહેરના પોલીસ સ્ટેશનોમાં ખોટી એફઆઈઆર કરવામાં આવી રહી છે, ત્યારે કયા રાજકારણીઓ અને તેમના સગાવાલા પડદા પાછળ રમત રમી રહ્યા છે અને ગરીબોના હકનું અનાજ ચાઉ કરનારાઓનું હિત કોણ ઈચ્છી રહ્યું છે તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. જેથી દેશની સંપત્તિ એવા આ સરકારી અનાજના સગે વગે કરનારાઓને કોઈપણ કિંમતે છોડવામાં નહીં આવે અને ગરીબોના ન્યાયની લડત ભલે લાંબી ચાલે, પરંતુ જીત સત્યની જ થશે. અમારા દ્વારા શહેર કોટડા પોલીસ અને અન્ન અને નાગરિક પુરવઠાના અધિકારીઓની હાજરીમાં સરકારી અનાજની કાળાબજારીનો પર્દાફાશ કરી ઘઉં અને ચોખાનો તમામ મુદ્દામાલ પકડાવવામાં આવ્યો હોવા છતાં પણ કાર્યવાહીના નામે મીંડું જોવા મળી રહ્યું છે અને સરકારી અનાજ પકડાવનાર ગૌતમભાઈ બી ત્રિવેદી ઉપર ખોટી એફઆઈઆર થઈ રહી છે, જ્યારે કાળાબજારી કરનાર વ્યાજબી ભાવના દુકાનધારકો કે જેઓ નરોડા ઝોનમાં સાતથી આઠ વ્યાજબી ભાવની દુકાનો ધરાવે છે એવા માફિયાઓ ખુલ્લેઆમ પોતાની દુકાનોમાંથી સરકારી અનાજની કાળાબજારી કરી રહ્યા છે. કૃષ્ણાનગર પોલીસ સ્ટેશન, શહેર કોટડા પોલીસ સ્ટેશન અને બાપુનગર પોલીસ સ્ટેશનમાં પણ પુખ્તા પુરાવાઓ આપવા છતાં ખોટી એફઆઈઆર થઈ રહી છે, ત્યારે આ સરકારી અનાજના માફિયા કિંગનો ટૂંક સમયમાં પર્દાફાશ કરવામાં આવશે અને આ ષડયંત્રની પાછળ સરકારી અનાજના કયા માફિયા કિંગનો હાથ છે તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે.